ગુજરાતના અનેક જિલ્લાઓમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ગરમીની સિઝનમાં ચોમાસું આવી ગયું હોય તેવો ઘાટ સર્જાયો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. અમદાવાદ સહિત અનેક શહેરોમાં સોમવારે બપોર બાદ અચાનક વરસાદ પડ્યો હતો. આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી 3 દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. હજુ 3 દિવસ રાજ્યમાં પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 14, 15 અને 16 મે 3 દિવસની આગાહી કરી છે. હવામાન નિષ્ણાતે કહ્યું કે રાજકોટ, ભાવનગર સહિત રાજ્યમાં અન્ય જગ્યાએ આગામી 3 દિવસ વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે આગામી 3 દિવસ પવન સાથે વરસાદની શક્યતા છે. તેમણે કહ્યું કે જ્યાં વરસાદ પડશે ત્યાં ભારે પવન પણ જોવા મળવાનો છે. તેમણે કહ્યું, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી 3 દિવસમાં વરસાદ પડવાનો છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં વરસાદ પડ્યો તેની સિસ્ટમ મહારાષ્ટ્રમાં બની હતી. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જે થંડરસ્ટોર્મના રૂપમાં રાજ્યમાં પડી રહ્યો છે. આગામી 3 દિવસ પણ પવન, ગાજવીજની સાથે વરસાદ પડવાનો છે. તેમણે કહ્યું કે કચ્છમાં 14 અને 15ના વરસાદની સંભાવના છે.